જંગલની વચ્ચે એક શાંત અને નિર્મળ તળાવ હતું. સવારના સોનેરી સૂર્યના કિરણો જ્યારે તળાવના પાણી પર પડતા, ત્યારે હળવા પવનની લહેરખીથી પાણીમાં સુંદર મોજા આવતા. એ જ સમયે એક યુવાન હરણ પાણી પીવા તળાવ પાસે આવ્યું. તેના ચહેરા પર ગહન ઉદાસી અને ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. નજીકની ઘટાદાર ડાળ પર એક કાળો અને ચળકતો કાગડો બેઠો હતો. કાગડાએ હરણને આટલું ઉદાસ જોયું અને સહાનુભૂતિથી પૂછ્યું, મિત્ર હરણ, આજે તું કેમ આટલો ઉદાસ છે? તને શેની ચિંતા સતાવી રહી છે? હરણે કહ્યું, મિત્ર, આખા જંગલમાં હું સૌથી ઝડપથી દોડું છું. મારી સુંદરતાની પણ બધા પ્રશંસા કરે છે. પણ જ્યારે પણ કોઈ મહત્વપૂર્ણ સલાહ, સન્માન કે મંતવ્યની વાત આવે છે, ત્યારે બધા લોકો તને કે અન્ય સમજદાર પશુને બોલાવે છે, મને નહીં. મારી પાસે ઝડપ છે, સુંદરતા છે, તો મને યોગ્ય આદર કેમ નથી મળતો? કાગડો હસ્યો. તેના અવાજમાં ઊંડી સમજણ હતી. કાગડો કહે છે, તારી વાત સાચી છે મિત્ર, પણ સુંદરતા અને શક્તિથી આદર નથી મળતો. આદર મળે છે સારા સ્વભાવથી, વિવેકપૂર્ણ બુદ્ધિ અને ઉત્તમ વર્તનથી. હવે હું તને ત્રણ જીવન મૂલ્ય શીખવું છું, પણ એ પહેલાં એક કથા ધ્યાનથી સાંભળ. કાગડો વાર્તા સંભળાવવાની શરૂઆત કરે છે. નોકર અને ત્રણ સિક્કાની કથા. એક મોટા શહેરમાં એક ખૂબ જ ધનવાન સાહુકાર રહેતો હતો. તેના ઘરે એક નોકર હતો, જે સ્વભાવે સીધો, મહેનતી, હસમુખો અને સાચો હતો. તે રોજ સવારે વહેલો ઉઠતો અને એક પણ ફરિયાદ વગર પોતાનું કામ કરતો. તે ઘર અને દુકાનના બધા કામ ઉત્સાહથી કરતો. તેણે ક્યારેય કહ્યું નહીં કે આ કામ સારું નથી, કે આ મારું કામ નથી, મને આ નહીં ફાવે. તે થાકી જતો તો પણ તેના ચહેરા પર હંમેશા સ્મિત રહેતું અને સૌથી મહત્વનું, તે ક્યારેય ફરિયાદ નહોતો કરતો. પહેલું વર્ષ વીતી ગયું, તેને પગાર મળ્યો નહીં. બીજું વર્ષ પણ ગયું, પણ સાહુકાર તરફથી કોઈ વાત નહીં. જ્યારે ત્રીજું વર્ષ પૂરું થયું ત્યારે નોકર ચિંતિત થયો. એણે હિંમત કરીને માલિક પાસે વિનંતી કરી, માલિક, મેં પૂરા ત્રણ વર્ષ તમારી નિષ્ઠાથી સેવા કરી છે. હવે કૃપા કરીને મારી મહેનતનો હક મને આપો. સાહુકાર બહુ જ કંજૂસ હતો. ત્રણ વર્ષના અથાગ કામ બદલ તેણે નોકરને માત્ર ત્રણ જૂના પૈસાના સિક્કા આપ્યા. બીજો કોઈ હોત તો ક્રોધિત થઈ જાત, પણ નોકરે શાંતિથી એ ત્રણ સિક્કા લઈ લીધા. તેણે મનમાં વિચાર્યું, મારો ભાગ્ય મારી મહેનત લખે છે. જો આજ મારી કિસ્મતમાં હશે તો હું તેને સ્વીકારું છું. નોકર જંગલના રસ્તે પોતાના ગામ તરફ જઈ રહ્યો હતો.
રસ્તામાં તેને એક બુદ્ધિશાળી વૃદ્ધ જાદુગર મળ્યો. તે વૃદ્ધે પૂછ્યું, માત્ર ત્રણ પૈસા અને તારો ચહેરો આટલો ખુશ કેમ છે, યુવાન? નોકરે પોતાની સાથે બનેલી આખી વાત શાંતિથી કહી દીધી. વૃદ્ધ જાદુગરે કહ્યું, તારું દિલ મોટું છે. આ ત્રણ પૈસા મને આપી દે. તારા જેવા મહેનતુ માણસ ફરીથી કમાઈ લેશે. નોકરે જરાય વિચાર્યા વગર એ ત્રણેય પૈસા વૃદ્ધને આપી દીધા. વૃદ્ધ જાદુગર અત્યંત ખુશ થયો અને બોલ્યો કે જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે દિલથી આપે છે, ભગવાન તેને ક્યારેય ખાલી નથી રાખતા. અને તેમણે નોકરને ત્રણ અદ્ભુત વરદાનો આપ્યા. એક, અચૂક નિશાનવાળી ગુલેલ, જેનું નિશાન ક્યારેય ખાલી ન જાય. એવી મધુર સારંગી, જેને સાંભળનાર વ્યક્તિ બેકાબૂ થઈને નાચવા લાગે. ત્રણ, સત્ય વચનનું વરદાન. તમે જે સાચું કહેશો તેને કોઈ વ્યક્તિ ના પાડી શકશે નહીં. વૃદ્ધ જાદુગર આટલું કહીને તરત જ ગાયબ થઈ ગયો. નોકર પાસે અચાનક અસાધારણ શક્તિ આવી ગઈ. જ્યાં શક્તિ હોય અને સમજણનો અભાવ હોય ત્યાં પતન અથવા ભૂલ થાય છે. રસ્તામાં એક લોભી અને કપટી માણસ મળ્યો. તેણે નોકરને લલચાવ્યો, અહીં એક ચકલી છે, તે પકડી આપ, હું તને મોટું ઇનામ આપીશ. નોકરે ગુલેલથી ચકલીને સહેલાઈથી નીચે પાડી. પછી તેણે રમત ખાતર પોતાની સારંગી વગાડવાનું શરૂ કર્યું. સારંગી વાગતા જ પેલો લોભી માણસ બેકાબૂ થઈને કંટાળી ઝાડીઓમાં નાચવા લાગ્યો. તે ઘાયલ થયો, પીડાથી ડરી ગયો અને નોકરને સોનાની થેલી આપીને ત્યાંથી ભાગી ગયો. નોકર થેલી લઈને આગળ વધ્યો. થોડીવાર પછી પેલો લોભી માણસ ગામના સિપાહીઓને લોકોને લઈને આવ્યો અને ચીસ પાડીને બોલ્યો, આ નોકરે મારી થેલી લૂંટી લીધી, એને પકડો. સિપાહીઓ આવ્યા, નોકરને પકડી લીધો. ન્યાયાધીશે ખોટા પુરાવા અને લોભી માણસના નાટકના આધારે તેને ફાંસીની સજા સંભળાવી. ફાંસીના મંચ પર નોકર ઊભો રહ્યો. તેણે ન્યાયાધીશને વિનંતી કરી, છેલ્લી ઈચ્છા તરીકે મને એકવાર મારી આ મધુર સારંગી વગાડવા દો. ઇજાજત મળી. જ્યાં સારંગી વાગવા લાગી ત્યાં હાજર આખી ભીડ, સિપાહીઓ, ન્યાયાધીશ અને ફાંસી આપનાર બધા જ બેકાબૂ થઈને નાચવા લાગ્યા. એ જ વખતે પેલો લોભી માણસ પણ જોર જોરથી નાચવા લાગ્યો અને પીડામાં ચીસ પાડીને બોલ્યો, હું જ ખોટો હતો, થેલી મેં જ આપી હતી. નોકરે કોઈ ચોરી નહોતી કરી. સત્ય વચનના વરદાનને કારણે તે સાચું બોલવા મજબૂર થયો. તરત જ સત્ય બહાર આવ્યું. નોકર નિર્દોષ જાહેર થયો અને મુક્ત થઈ ગયો.
ન્યાયાધીશે કહ્યું, બેટા, તું સ્વભાવે સારો છે, પરંતુ આજીવન યાદ રાખજે, શક્તિનો ખોટો અને અવિચારી ઉપયોગ વિનાશ જ લાવે છે. નોકર શાંતિથી પોતાના ઘરે પરત ફર્યો અને ફરી સચ્ચાઈ અને મહેનતથી પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. આદરના ત્રણ અમૂલ્ય પાઠ. કાગડાએ હરણને કથાનું સમાપન કરતા કહ્યું, આ કથામાંથી તને ત્રણ અમૂલ્ય પાઠ મળે છે. એક, વાણીનો વિવેક. બોલતા પહેલાં હંમેશા વિચાર કરવો. મીઠા શબ્દો હૃદય જીતી લે છે, જ્યારે કડવાશ સારા સંબંધોને પણ તોડી દે છે. નંબર બે, ભરોસો અને સત્ય. ક્યારેય કોઈનો ભરોસો ન તોડવો. વિશ્વાસ એકવાર તૂટે તો પછી તેને સરળતાથી પહેલાં જેવો બનાવી શકાતો નથી. નંબર ત્રણ, વિનમ્રતા. જે જેટલો મોટો બને છે તેટલો વધારે વિનમ્ર બનીને ઝૂકે. ફૂલને લોકો તેની સુગંધ માટે પસંદ કરે છે, ફક્ત તેના દેખાવ માટે નહીં. આ ત્રણ વાતો હરણના દિલમાં ઊંડે ઉતરી ગઈ. એ દિવસથી હરણ ફક્ત ઝડપથી દોડનારું જ નહીં, પણ સમજદાર, મીઠું બોલનાર અને અત્યંત વિનમ્ર બન્યું. ધીમે ધીમે આખા જંગલમાં હરણની ચર્ચા તેની વિનમ્રતા અને સારા સ્વભાવ માટે થવા લાગી. અંતે તેને બધાનું સન્માન મળવા લાગ્યું. સુંદરતા અને શારીરિક શક્તિ નહીં, ઉત્તમ સ્વભાવ જ સન્માન અપાવે છે. જે વ્યક્તિ મીઠું બોલે, વિશ્વાસપાત્ર હોય અને હંમેશા વિનમ્ર રહે, આખી દુનિયા તેના આદર માટે આગળ પાછળ ફરે છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.